DNTV, a leading local news channel of Vadodara.
Vadodara નજીક આવેલ કોટંબી ક્રિકેટ સ્ટેડિયમ ખાતે આંતરરાષ્ટ્રીય નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. રમતપ્રિય નગરી તરીકે ઓળખાતા વડોદરા નજીક આવેલ કોટંબી ગામે આંતરરાષ્ટ્રીય ક્રિકેટ નાઇટનું આયોજન કરવામાં આવ્યું છે. તારીખ 22મી ડિસેમ્બરના રોજ વડોદરા શહેર નજીક કરોડોના ખર્ચે તૈયાર કરવામાં આવેલ આ ક્રિકેટ સ્ટેડિયમ પર ભારત અને વેસ્ટ ઇન્ડિઝ મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. ભારત અને વેસ્ટ ઇન્ડિઝની મહિલા ટીમ વડોદરા ખાતે મેચ રમશે, ત્યારે તેની અગાઉ તમામ તૈયારીઓ કરવામાં આવી રહી છે. ત્યારે ડે નાઇટ મેચ અંગે લાઇટિંગ માટેની સંપૂર્ણ તૈયારીઓ કરી દેવામાં આવી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર 400થી વધુ લાઇટ્સ લગાવવામાં આવી હોવાનું જણાવવામાં આવ્યું છે. આ મેચની ટિકિટનું વેચાણ ઓનલાઈન શરૂ કરી દેવામાં આવ્યું છે.
ઓકે, ચાલો.
એક જ દાડામાં, હજુ ગઈકાલે જ ચાલુ થયું છે.
આમાં એવું થાય કે સવારે છપાય ને એટલે.
તો આઈપીએલ માટે તને કહેશે. આઈપીએલ આવશે ને ત્યારે, આ વખતે આઈપીએલ આવશે ને, હે ને પ્રિન્સ?
વડોદરાની પહેલી આંતરરાષ્ટ્રીય ડે એન્ડ નાઇટ મેચ આપણા પોતાના સ્ટેડિયમમાં થઈ રહી છે, બરોડા ક્રિકેટ એસોસિએશનનું સ્ટેડિયમમાં. એટલે બહુ આતુરતાપૂર્વક લોકો રાહ જોતા હતા, એનો હવે અંત આવશે 22 તારીખે અને અમારા તરફથી પૂર્ણ તૈયારી સ્ટેડિયમને કરી દેવામાં આવી છે.
ખાસ કરીને ડે નાઇટ મેચ છે, પ્રથમવાર થઈ રહી છે, કેવી તૈયારીઓને આજે?
ડે એન્ડ નાઇટ મેચ માટે અમે આપણે જે આ લાઇટો લગાડી છે તે એલઈડી લાઇટ છે અને ફિલિપ્સની, એટલે અત્યારે એનું નામ સિગ્નિફાય છે, ફિલિપ્સની લાઇટો લગાડેલી છે અને ઘણી સારી રીતે આપણે એનો એવો પ્રયત્ન કર્યો છે, ફિલિપ્સવાળાના કન્સલ્ટન્ટને બોલાવીને બી એના જે લક્સ લેવલ માપવાના કે જે એચડી કેમેરામાં જે આપણે હવે સ્પેશિયલાઇઝ એ છે કે એચડી કેમેરામાં આટલું જોઈએ, એ અમે હવે આ 4 દિવસથી અમે એનો પ્રયત્ન કર્યો અને એને હવે સફળ થઈ ગયા છે અને એ પ્રમાણે આખા ગ્રાઉન્ડમાં એઝ પર થિયરી જેટલું જોઈએ એટલું લક્સ લેવલ અમે મેજર કરી લીધું છે.
હવે આટલા દિવસ, કેટલા વર્ષોની આપની મહેનત હતી ને હવે રંગ લાવી રહી છે, શું માનો છો?
લગભગ 4 વર્ષની અમારી મહેનત છે. આ શરૂઆતથી જ હું અહીંયા આ પ્રોજેક્ટમાં જોડાયેલો છું અને હવે આનો મેચ રમાય એની રાહ જોઈએ છે અમે.
આપનો પરિચય?
હું અમિત પરીખ, બરોડા ક્રિકેટ એસોસિએશનમાં હું પ્રોજેક્ટ મેનેજર.